હેલો દોસ્તો, તો ફાઇનલી આપણે આવી ગયા છીએ અત્યારે દરિયે. તો તમે મારી પાછળ જોઈ શકો છો કે આ ઊંચા કોટડાનો દરિયો છે. તો અત્યારે વેળ જાવકમાં છે, મતલબ અત્યારે પાણી ન આવે, પાણી આવશે કેટલા વાગે ભાઈ આવશે પાણી અહીંયા અત્યારે? એક મિનિટ, આપણા ભાઈને પૂછેલી, આ ભાઈ અહીંના છે. તો ભાઈ, પાણી કેટલા વાગે અહીંયા આવશે અત્યારે?
1:30 વાગે.
1:30 વાગે આવશે. તો આપણે અહીંયા જોઈશું, તો ત્યાં સુધી ખોટી થશું આપણે અહીંયા, તો પાણી જોઈશું. બાકી અત્યારે આપણે હવે નીકળી જવાનું છે આગળ, કારણ કે આપણે અહીંયા આવવા છીએ તો થઈ ગયું છે લેટ, મોડું થઈ ગયું છે. તો તમે મારી પાછળ જોઈ શકો છો કે કેટલું પબ્લિક છે, કેટલો માણસો છે, કેટલો ઉત્સાહથી બધા આવેલા છે અહીંયા. કારણ કે અત્યારે આજે છે તહેવાર, બરોબર, આજે છે ઉત્તરાયણ, તો આજે બધાને રજા હોય છે, તો લોકો ફરવાના હિસાબે બધા આવે છે અહીંયા માતાજીના ત્યાં દર્શન કરવા. અને તમે જોઈ શકો છો ખૂબ જ મજા આવે છે અહીંયા દરિયે, કારણ કે શિયાળો છે એટલે તડકો પણ નથી લાગતો, તો બહુ જ મસ્ત વસ્તુ છે. તો તમે એકવાર અવશ્ય આવો અહીંયા unchakotda માતાજી માં ચામુંડા માનું તમે નામ તો સાંભળ્યું જ હશે. તો તમે અહીંયા આવો, ડુંગરાવાળી માં ચામુંડા માં માતાજીના દર્શન કરો અને તમે અહીંયા અવશ્ય પધારો. અને તમે જો ગમે ત્યારે અહીંયા આવવાનું હોય તો તમે એની ટાઈમ મેપમાં પણ સર્ચ કરી શકો છો. ભાવનગર જિલ્લામાં આવેલું છે, તો તમે મેપમાં પણ સર્ચ કરી શકો છો કે unchakotda ચામુંડા માનું મંદિર. તો તમે અહીંયા આવો. અત્યારે તમે મારી પાછળ જોવો તો ભીડ જોવો, તો પબ્લિક જોવો કેટલી બધી છે. તો આ તમે પાછળ જોઈ શકો છો કે કેટલા બધા લોકો છે, જે કેટલા પબ્લિક છે, અહીં ઘણું બધું પબ્લિક અત્યારે આવેલું છે દોસ્તો. તો તમે જોવો અહીંયા બહુ જ મજા આવશે, તમે એકવાર આવો, અવશ્ય આવો. અને હવે આપણે અહીંથી જવાનું છે આપણે રત્નેશ્વર મંદિર, કે જ્યાં ગુફામાં છે ભોળાનાથની શિવલિંગ. હા દોસ્તો, તો બહુ જ અઘરું એનું રહસ્ય છે. તો આપણે હવે ત્યાં જઈને જોઈશું. પણ જો અત્યારે પાણી ત્યાં નહીં આવેલું હોય ગુફામાં તો, નહીંતર ગુફામાં પાણી આવેલું છે તો આપણે ત્યાં અંદર જઈ શકીએ એમ નથી, કારણ કે ત્યાંના લોકો એમ કહે છે કે તમે પાણી આવી ગયા પછી તમે અંદર એકવાર જાશો તો બહાર પાણી આવશે. એટલે આપણે પહેલાં અહીંયા જઈને ટાઈમ જોવો પડશે કે શું ટાઈમે પાણી આવે છે અને શું ટાઈમે પાણી જાય છે. તો હવે આપણે ત્યાં જઈએ અને રત્નેશ્વર જઈને વીડિયો ઉતારીએ. તો એ પહેલાં દોસ્તો, તમને મારો વીડિયો ગમ્યો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું નહીં ભૂલતા. તો ચલો દોસ્તો, જય શ્રી રામ, જય મા ચામુંડા. તો આપણે હવે જઈએ દોસ્તો રત્નેશ્વર મંદિરે. તો ચલો દોસ્તો, બાય બાય. અને આ તમે જો કેટલું લોકો, કેટલું પબ્લિક છે અહીંયા, તો ઘણું બધું પબ્લિક છે અહીંયા. તમે જોઈ શકો કેટલો બધો નજારો, ખૂબ જ સરસ નજારો છે. તમે જો એકવાર અહીંયા નજારો બહુ જ મસ્ત છે દોસ્તો. તો જુઓ કેવા પબ્લિક, ઘણું બધું પબ્લિક છે અહીંયા, લાટ બધું પબ્લિક આવેલું છે અહીંયા માતાજીના દર્શન કરવા. શ્રદ્ધાળુ લોકો છે જે અહીંયા આવે છે અને જે એનો અહીંયા ઉત્સાહ હોય છે એને. તો અત્યારે બહુ જ પબ્લિક છે અહીંયા, તમે આવો. અને દરિયો અત્યારે બિલકુલ ખાલી છે, કારણ કે અત્યારે દરિયાનું પાણી આવકમાં નથી, એટલે દરિયો ખાલી છે. અને પેલી સામે દેખાય તમને એ ગુફા છે, તો એ દૂર પડે છે બહુ જ, તે આપણે ત્યાં જઈ શકીએ એમ નથી દોસ્તો. અને ત્યાંનું પણ રહસ્ય છે. અને સામું દેખાય છે શિવલિંગ છે ભોળાનાથની. તમે જુઓ અહીંયા બધા અત્યારે હરવા ફરવા માટે લોકો આવેલા છે. તો હવે દોસ્તો આપણે જઈએ છીએ રત્નેશ્વર મંદિરે. ઓકે દોસ્તો, તો ચલો મારી વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા દોસ્તો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને બેલ આઇકનને પ્રેસ કરો. તો ચલો દોસ્તો, હવે જઈએ, મળીએ, બાય બાય.